નમસ્કાર, તમારો પરિચય?
નમસ્કાર, મારું નામ હરેશ વલ્લભભાઈ પાદરિયા, ગામ ગઢડા, નાગબાઈના, પડધરી તાલુકો,
બરાબર, તાલુકો અને રાજકોટ જિલ્લો.
રાજકોટ જિલ્લો.
અચ્છા, તો તમારે આ કેટલા છોડનું વાવેતર છે?
મારે બત્રીસો.
બત્રીસો. અને દર વર્ષ કરતાં આ વર્ષે તમે કંઈક અલગ વસ્તુ કરેલી છે, બરાબર?
આ દર વર્ષ કરતાં આ વર્ષે મને મારે સો ગ્રામની સાઈઝ થઈને ત્યાંથી સોઇલ ચાર્જરનું મારા ગામમાં જ રામસર કરીને આવ્યા હતા.
હા હા.
એટલે મેં મારા નથુલાલ કાકા થાય એને મેં પૂછ્યું કે આવે તો મને વિઝિટ માટે બે થોડુંક જાણવા મળે એટલા માટે, પણ સાહેબને ટાઈમ નહોતો અને અમારા કાકાને એટલે ઓચિંતાનું આવવાનું થયું એટલે અમે મળ્યા નહીં.
હમ હા, બરાબર.
પછી મેં સોઇલ ચાર્જર ગોતીને ત્રણ ચાર મહિનાથી આ ચાલુ છે, ત્રણ મહિના ત્રણ સાડા ત્રણ મહિના થયા છે લ્યો ને.
હમ હા. અચ્છા.
એકસો ચાલીસ લીટર સોઇલ ચાર્જર વાપર્યું છે, બાકી ફ્રૂટ ચાર્જર, સાઇઝ ચાર્જર એનો આ વર્ષે લાભ મળ્યો.
હા, બરાબર
બાકી તો આ કૃષિ અમૃતને એ જો નાખી તો એના મૂળને એ તૂટે એટલે એ આ વર્ષે નથી વાપર્યું.
બરાબર.
બાકી આવતા વર્ષે રેસ્ટ પીરિયડથી પ્યોર કૃષિ અમૃત, ગ્રીન ગુજરાત એ બધું નાખવાનું થાય છે.
હમ બરાબર. એટલે ટૂંકમાં આ ટ્રીટમેન્ટ આપણે કરી છે તો.
હા, આ વખતે છ વર્ષથી મેં ઝાડના પાન કે કોઈ આવું ત્રણ ઇંચના જોયા જ નથી.
હા, અચ્છા, હા હા. એટલે આ પાનની સાઈઝ ટૂંકમાં આપણને આ જે મળી છે, બરાબર?
હા, એકદમ ક્વોલિટીવાળા પાંદડા છે, કારણ કે આ આવી સાઈઝ જ નથી થઈ.
હા હા, બરાબર.
આ આ વસ્તુ જે આ ત્રણ ઇંચની જે થઈ છે ને એ છ વર્ષમાં મેં મારા ઝાડમાં જોઈ નથી.
હા હા.
મારે એક તો જમીન નબળી છે નિતારવાળી, અને આ મારે ઝાડનો ગ્રોથ નથી થતો અને માલ અવર લઈ લે.
અચ્છા. હા હા હા. અચ્છા, તો તમને આમ આ ડિફરન્ટ તો તમે કીધો કે ભાઈ દર વર્ષ કરતાં સાઈઝને આન તેન ફેરફાર છે, તો બીજું તમને શેમાં કોલ ફળની ક્વોલિટીમાં ને એમાં તમને કંઈ?
હા, ફળની ક્વોલિટીમાં ચોથા આ ચોથો મારો ક્રોપ છે.
બરાબર.
માલ તો દર વર્ષે થાય જ છે, પણ આ વર્ષે જે ક્વોલિટી થઈ છે ને એવી એકેય વર્ષે ક્વોલિટી થઈ નથી.
હા હા
નથી આવડો તડકો અત્યારે હતો, નથી સનબર્નિંગ લાગ્યું કે કોઈ વસ્તુનો પ્રોબ્લેમ નથી, નથી ફાટ કે નહીં એક પણ ડાઘી
હા, બરાબર. ફાટવાનો કે ડાગીનો કોઈ પણ પ્રોબ્લેમ નથી.
ના, કોઈ કોઈ પ્રોબ્લેમ નથી, સનબર્નિંગ નથી, કાંઈ નથી.
તો હમ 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 તો તમને દર વર્ષ કરતાં કંઈક અલગ વસ્તુ આપણને અત્યારે દેખાય છે.
હા, અરે હું તો સોઇલ ચાર્જરને ભગવાન માનું છું. જો દાડમ કોઈ વાવે ને તો સોઇલ ચાર્જરનો સો ટકા ઉપયોગ કરો ને તો જ તમે સક્સેસ જઈશો, નકર સક્સેસ આમાં પેસ્ટિસાઇડ ઉપર કે રાસાયણિક ખાતર ઉપર સક્સેસ જવાનો કોઈ સ્કોપ જ નથી.
હા. હમ બરાબર. તો અને બીજા સ્પ્રેમાં તમે શું લીધેલું?
બીજા સ્પ્રેમાં તો બે મહિના પહેલાં મેં કર્યા, બે મહિના આ છેલ્લા લાસ્ટ બે મહિનામાં તો મેં પેસ્ટિસાઇડને એક પણ સ્પ્રે લીધો જ નથી.
અચ્છા, ખાલી સાઈઝ ચાર્જર ને ફ્રૂટ ચાર્જર એ જ સ્પ્રે લીધા.
હા, અને ફ્રૂટ સોઇલ ચાર્જરથી થીપ્સ કે ઈયળોનો એનોય કંટ્રોલ રહે, કારણ કે ઝાડ જ એકદમ હેલ્ધી રહે એટલે કોઈ રોગ કે જીવાત આવવાનો પ્રોબ્લેમ જ નથી રહેતો.
બરાબર. હમ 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 બરાબર બરાબર. તો ટૂંકમાં અત્યારે માલ તૈયાર છે, બરાબર?
હા, માલ રેડી છે.
અને તમે કીધું એ પ્રમાણે એક્સપોર્ટ ક્વોલિટીનો માલ છે એ અત્યારે આમાં દેખાય છે.
હા, રેડી જ છે અત્યારે અત્યારે.
હા હા. અને આ એની ટૂંકમાં શાઇનિંગ, એની ક્વોલિટી આજે એ આપણને દેખાય છે, તો તમને શું લાગે છે આના કલરને?
હા, કલર ને એ બધું તો પરફેક્ટ, આ વર્ષે તો કોઈ કાંઈ પ્રોબ્લેમ જ નથી.
બરાબર. અને બરાબર. અચ્છા, આ માલ પણ આપણને ક્વોલિટીવાળો માલ આપણને દેખાય છે. તો તમે સૌરાષ્ટ્રના ખેડૂતો છે, બરાબર, તો તમે એને શું સંદેશો આપશો?
હમ હું તો એને જેટલા દાડમવાળા સૌરાષ્ટ્રના ખેડૂત છે, જામનગર જિલ્લાના, રાજકોટ જિલ્લાના, હું તો એક જ કહું કે Soil charger technology જે અપનાવશે ને એની જ જીત થઈ છે.
હા, બરાબર.
બાકી પેસ્ટિસાઇડ ને રાસાયણિક ખાતર ઉપર જઈશે ને એને આજે રોવાનું હોય ને કાલે રોવાનું, મારા
એટલે ટૂંકમાં એનું વાપરવાનું છે પણ કંટ્રોલમાં વાપરવાનું.
કંટ્રોલમાંનું એમ ઓવરલોડિંગને એને ખર્ચો ઓછો છે.
બરાબર, ઓવરલોડિંગ નહીં. અને આમાં તમારે ખર્ચો કેટલો થયો છે અંદાજે?
મારે બત્રીસો છોડમાં પર પ્લાન્ટે એકસો ને સાઠથી એકસો એકોતેર રૂપિયા થયો અત્યારે ઓલરેડી.
ટૂંકમાં એકસો એકોતેર રૂપિયા, એટલે એકસો સિત્તેરની આજુબાજુ ખર્ચો થયો
હા હા એકસો સિત્તેર અત્યારે પહોંચ્યું છે મારે પર પ્લાન્ટે.
પર પ્લાન્ટે. અને તમે આજે વાપરવાનું ચાલુ કર્યું એ ત્રણ મહિના પછી કર્યું.
હા, ત્રણ મહિના પછી.
ઓકે ઓકે, તો સરસ, બરાબર, thank you.